હજી બધાને તો અત્યારે મારા મામાના ઘરે આવી ગયા છે. આપણે જાંબુડા ખાવા આવ્યા છે. મેં ખાઈ લીધા. આમ જા, જાંબુડા ખાધા, કેટલું બધું ખાધું. અને જો અહીંયા મીઠો લીમડો છે અને જો માં જાંબુડો રહ્યો.
જો અહીંયા જાંબુડો છે ને એમાં જાંબુડા કોક કોક આવી ગયા છે.
અમે અહીંયાથી ઉતાર લીધા ભઈલા.
એવો
અને થોડા થોડા હે ને તુલસીમાં છે અને એવું બધું છે. હાલ ભઈલા તું.
ચાલ.
હાલ તો અહીંયા બોલ બોલ.
હાલ લઈ તારે આવવાનું એક. હાલો ગાઈઝ, અત્યારમાં હું તમને આ બાજુ બતાડું. તો જો અહીંયા તો આય. તો જો ગાઈઝ, આને શું કહેવાય મામા? આને શું કહેવાય? આ જે સીતાફળી જુઓ તમે, આવી રીતે કાક છે. અહીંયા મીઠો લીમડો છે અને જો આવી રીતે સીતાફળી છે ને તમને અહીંયા પણ બતાવી દઉં. આ છે આંબો,
કેરીનો આંબો હે, રાવણો હે, આ
કેરીનો, આ રાવણો છે. આ છે આસોપાલો, આ છે આસોપાલો, અહીંયા લીમડો છે અને આ શીકુડી છે,
મીઠો નથી. પછી જો આમાં ફૂલ આવ્યા હતા એ પણ ખરી ગયા છે વરસાદના.
એ આડું પડી ગયું.
અને
આ છે આસોપાલો, અહીંયા પાછો લીમડો અને
પછી આ શું હે? જામફળી.
આ જામફળી છે.
જો જામફળી છે. પછી આ શું હે? આ શું ભઈલા?
એ કાં કઈ છે કારેલા. આ શું હે લીમડો?
હા તો જો
આ હે ઓલા.
બોલ,
તો જો ગાઈસ, અહીંયા હે ને સિક્કું ક્યાં ગયું?
દાડમ હે, દાડમ.
આ ઈ દાડમ આવી ગયું છે ને આ કાંક છે આવી રીતે.
જો ઝીણા ઝીણો ફાલ આવી ગયો છે. આ બાજુ આસોપાલન એવું છે. પછી આ છે
અહીંયા જો શું આ છે બદામ,
અહીંયા બદામ ને એવું છે. અહીંયા ચકલાનું બધું છે.
અહીંયા ચકલા સાપ અને આને
અમારા મામાનો બગીચો છે. અને આ બાજુ છે ને લીમડો છે. પછી આ છે શેતુરી.
સેતુરી. હાલો સેતુરી તમને.
એમાં હે પહેલા શેતુરી. અને ઓલી બાજુ રાવણો છે. તો આલો ભઈલો શેતુરી બતાવે છે.
તો જો ગાઈસ, આ છે સેતુરી, આને ખબર આમ
જોમાં એક રહી ગઈ શેતુરી છે, પણ ભઈલો તો મને નથી લાગતું કે મને દે.
જો
એટલે ભઈલા ગાય, હું રવિવાર રહી છું ને તોય મને શેતુરી નથી દેતો.
તા ન ખવાય સેતુરી, ન ખવાય,
કા ખવાય? મને દે ને ભઈલા કારી.
ન ખવાય
ખવાય. તો જોવો ગાય, અહીંયા કેટલી બધી સેતુરી આવી ગઈ છે ને ભઈલાએ મને દીધી છે.
રે. મમ્મીને પૂછ લઉં.
તો ભઈલો અત્યારે સેતુરી તોડવા લાગ્યો છે, કેમ કે એને સેતુરી ખાવી છે ને મને પણ થોડીક દીધી. ભઈલા મને દે ને.
હવે તને ન દઉં.
તો આમાં કેટલી બધી આવી હતી, પણ છે ને હવે ફાલ થોડો થોડો જતો રહ્યો છે ને આપણે આવી ગયા છીએ જાંબુડા ખાવા. તો જાંબુડા બહુ ખાધા. તો હાલો હવે મળીએ.
હમણાં તમને સાંભળે બતાડો.
ભઈલો ખાતોય જાય છે ને લેતોય જાય છે. હાલો આપણે આ બાજુ આવતા રહ્યા. જોમાં મારા મામાને એ બધા બેઠા છે.
તો જો ગાઈઝ, અહીંયા પોપૈયું છે અને વરસાદ રહી ગયો છે અત્યારે. તો જો ગાઈઝ, અત્યારે સેતુરી એક નંબર છે ને ભૈલો ને હું છે ને સેતુ લેવા લાગ્યા છીએ જો તમને.
જો ગાઈસ, એટલી બધી ઉતારી.
હા, અને ભૈલાએ મુઠ્ઠો ભરી લીધો છે. તો હવે જબલું, ભૈલો તો હજી જબલું લેવાનું કે છે.
જા જબલું લેતા. હા તો લેતા જા જબલું.
જો ગાઈઝ, આ ગાડી પડી છે આપણી અને અહીંયા ગાડી પાર્ક કરીને આપણે આ બાજુ આવતા રહ્યા છીએ સેતુરી ખાવા. તો પહેલા Video પૂરો કરી દઉં ને હવે?
ના ના, હજી ઉતારવાનો છે.
તો ઉતારવાનો છે તો પણ ભૈલો જબલું લેવા જાતોય નથી.
તું જા લઈ આય, ફોન લેતી જા ને લઈ આય જા, પલ્લી જા હે કે. અરે
ના, પણ તું ઘડીક 5 મિનિટ ચાલી રાખ ને. તો ગાઈઝ, હવે આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને મમ્મીએ લીમડો ને આવું જબલા ભરી લીધા છે. આમાં જો જાંબુડા છે, તમને ઘરે જઈને બતાવશું. અને હવે આપણે ઘરે જવાનું છે એટલે ભૈલો આગળ વયો ગયો છે. ભૈલા, ઘરે જવું છે ને હવે?
જાંબુડા ખા.
આપણે ઘરે આવી ગયા.
ઘરે આવી ગયા ને જો આપણે એકદમ જાંબુડાની આખી થાળી ભરી લીધી છે ને જો પાકલ જાંબુડા ને ખાટા મીઠા છે આવા.
હા, જો આપણે જાંબુડાની થાળી ભરી લીધી છે અને ન્યાય ભૈલાએ જાંબુડા ખાધા હતા. કેવા હે?
અને જો આવા આવે
જો આમાં થોડા થોડા કાચા છે અને આપણે ગયા તા કેટલી બધા લઈ આવ્યા.
ખાટા મીઠા બહુ
અને મેં પણ એટલા ખાધા જો મારી જીભ. તો ભૈલા, હવે એન્ડ આપી દે.
એકદમ મસ્ત છે. તો આપણે આ Video અહીંયા પૂરો કરીએ. આ Video ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો કરજો સબસ્ક્રાઈબ.
ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. તો બધાને બાય બાય.
તો અને 500 સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને બાય બાય.
તો બધાને બાય બાય.